હાય, આજે હું શેર કરીશ તમારી સાથે અપ્પમ બનાવવાની રેસીપી. તો એ આગળ સૂજીના અપ્પમ બનાવવાના છે, એટલે આગળ એક કપ અને બીજો અડધો કપ. હવે એમાં અડધી વાડકી આપણે ખાટું દહીં એડ કરીએ છીએ અને થોડું પાણી. અહીંયા સૂજીના અપ્પમ બનાવીએ છીએ એટલા માટે આપણે એને રેસ્ટ આપીશું, જેથી આપણી સૂજી ફૂલી જાય છે. આને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. હવે અડધો કલાક માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈએ. અહીંયા લીલું કોપરું લીધું છે મેં, એક નાની વાડકી ડાળિયા લીધા છે. અહીંયા એક આદુનો ટુકડો અને બે લીલા સમારેલા મરચાં, બે ચમચી જેવા આપણે ધાણા એડ કરીએ છીએ. એમાં જીરું એડ કરીશું થોડું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને હવે નિતારીશું. આપણી ચટણી પીસાઈ ગઈ છે. આપણી ચટણી બની રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં વઘાર કરી લઈશું. હવે વઘાર કરવા થોડુંક તેલ લઈ લઈશું. હવે ગરમ થાય એટલે રઈ એડ કરીશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે રઈ એડ કરીશું આપણે. થોડી હિંગ એડ કરીશું. કઢી લીમડો, અહીંયા તમે અડદની દાળ બી લઈ શકો છો, મેં અહીં નથી એટલે નહીં લીધી. હવે વઘાર એડ કરી દઈશું. ચટણી ચટણીમાં વઘાર એડ કરી દઈશું. હવે આપણે અપ્પમ બનાવી લઈશું. હવે જોઈ લઈએ, અડધો કલાક થઈ ગયો છે. આપણી સૂજી બી ફૂલી ગઈ છે. હવે એમાં થોડુંક આપણે પાણી એડ કરીશું. હવે આપણે એમાં વેજીટેબલ એડ કરીશું. તો આગળ મેં ઝીણી સમારેલી ડુંગળી, ગાજર અને કેપ્સિકમ લઈ લીધું છે, એડ કરી દઈશું અંદર. એક ચમચી જેવા ચીલી ફ્લેક્સ એડ કરીશું આપણે અંદર. વાટેલા લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. હવે એમાં રઈનો વઘાર થોડો કરીશું આપણે. હવે અડધી ચમચી ઈનો એડ કરીશું આપણે. આપણા એમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું.
હવે અપ્પમ મૂકી લઈશું. અપ્પમ અપ્પમ બનાવવા માટેની નોનસ્ટિક લઈ લીધી છે. હવે એમાં થોડુંક તેલ તેલ એડ કરીશું. હવે થોડું તેલ એડ કરીશું આપણે. હવે આપણે અપ્પમ માટે ખીરું એડ કરી દઈશું અંદર. આ રીતે બધા અપ્પમ ભરી લીધા છે. હવે ધીમા તાપે આપણે એને થવા દઈશું, જેથી આપણા અપ્પમ અંદરથી કાચા ના રહે. અને ઢાંકીને બે મિનિટ કે એક મિનિટ થવા દઈશું. હવે એક મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું આપણે. હવે આપણે એની પર થોડું તેલ એડ કરીશું. હવે એક મિનિટ માટે ઢાંકી દઈશું. હવે ફરી ચેક કરી લઈશું. આપણા અપ્પમ રેડી થઈ ગયા છે. હવે અપ્પમ આપણે પ્લેટમાં લઈ લઈશું. એ રીતે આપણે ફરી મૂકી લઈશું. હવે બે મિનિટ ઢાંકીને રવા દઈશું. ફરી પલટાઈ લઈશું. ધીમા તાપે થવા દઈશું. હવે બે મિનિટ થવા દઈશું એટલે આપણા અપ્પમ રેડી. હવે એક મિનિટ થઈ ગઈ છે, આપણા અપ્પમ રેડી થઈ ગયા છે. બનીને રેડી છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે ચટણી લઈ લઈશું, અહીં અપ્પમ લઈ લઈશું. એકદમ પોચા અને સરસ ફૂલ્યા છે આપણા અપ્પમ. આપણા અપ્પમ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. આપણા અપ્પમ બનીને રેડી.